રાજ્યમાં વરસાદની સરેરાશ 27% જેટલી ઘટ છે. 13 જિલ્લાઓમાં વરસાદની અછતનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓગસ્ટ મહિનામાં અનિયમિત વરસાદને કારણે ઘટની સ્થિતિ જોવા મળી છે. રાજ્યના 33માંથી 20 જિલ્લામાં વરસાદની અછત છે, જેમાંથી 13 જિલ્લામાં 20% કરતાં વધુ વરસાદની અછતના હોવાથી ઓરેન્જ એલર્ટમાં મૂકવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં સૌથી વધુ 70.23% વરસાદની ઘટ. દેશમાં સૌથી વધુ વરસાદની ઘટ ધરાવતા જિલ્લામાં સુરેન્દ્રનગર પાંચમા ક્રમાંકે છે. અમદાવાદની વાત કરીએ તો અહીં 51% વરસાદ થયો છે. છેલ્લા 3 વર્ષમાં સૌથી ઓછો વરસાદ આ વર્ષે થયો છે. અમદાવાદમાં અત્યાર સુધી સરેરાશ 15.86% વરસાદ નોંધાયો છે. તો મહીસાગરમાં 45.65% વરસાદ, દ્વારકામાં 64.49%થી વધારે વરસાદ પડ્યો છે. તો સારો વરસાદ ધરાવતા જિલ્લાઓ છે, જેમાં પોરબંદર પણ આવે છે, મહીસાગર સાથે જૂનાગઢ પણ આવે છે.